હળવદ તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં પીજીવીસીએલની મંજૂરી વિના અનેક વીજ પોલના થાંભલે પ્રાઇવેટ સ્કૂલના બોર્ડ લાગ્યા. ચોમાસામાં વધુ પવનમાં અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, સ્કૂલ સંચાલક કે જીબી? હળવદ પંથકમાં અનેક પ્રાઇવેટ સ્કૂલો આવેલી છે, ત્યારે પોતાની સ્કૂલની જાહેરાત કરતા હોય છે, ત્યારે હળવદના કડિયાણા ગામે જ્યોતિગ્રામના વીજપોલમાં પીજીવીસીએલની કોઈપણ જાતની મંજૂરી વિના ચરાડવા ગામની નીલકંઠ વિદ્યાલયના બોર્ડ મારવામાં આવ્યા છે. ચોમાસા દરમિયાન વધુ પવન હોય ત્યારે બોર્ડ તૂટીને કોઈ અકસ્માત સર્જે ત્યારે જવાબદારી કોની, તેવા પણ સવાલો ઊભા થાય છે. તે માટે આ બોર્ડ તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે, અન્યથા અકસ્માત સર્જાય તો જવાબદાર સ્કૂલ સંચાલકો કે પછી પીજીવીસીએલ તંત્ર, આવા અનેક સવાલો ઊભા થાય છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.